રૂમમાં હંતાઈ જાવ, તમે જવાબ દઈ દેજો. ગયા કે છે મારા ભાઈ? કે ના, તમારા ભાઈ તો છે નહીં, પણ એ તો બહાર ગામ ગયા છે. અને કારણ કે માણાને કીધું છે ને આવકારો, જ્યાં આવકારો ન હોય ને બેટા અહીંયા પાણી ન પીતા હો, કરોડોપતિ હોય સામાન્ય હોય, આવકારો ને પાણી ન પીશો ને તમારી કુળદેવી તમને ધક્કો મારી દેશે. તમારી ઇજ્જત ન હોય અહીંયા પાણી ન પીવો. આઈ એમ કે હાલતા થઈ ગયા. પછી કીધું ઘરવાળીને કે આપણે આનું પાણી ન પીવાય. અને મેઘવાળનો દીકરો સામો મળ્યો કે બેન કેમ રોવા માંડી? કારણ કે ગામની દીકરી એટલે મેઘવાળ જાણતો જ હોય કે ગઈ તે ભાઈ નહીં, આ અમે બે માણસ, પણ ભાઈ તો બહાર ગામ ગયો. કાંઈ બહાર ગામ નથી ગયો ને, ઓરડામ કરીને બેઠો છે. કે બેન કેમ રોવસ તું? ભાઈ દુકાળ છે એટલે હું આવી હતી ભાઈ પાસે. કાંઈ વાંધો નહીં. જવો આ આ આ એક મેઘવાળના દીકરાની ખાનદાની. કાંઈ વાંધો નહીં બેન, ઉપરવાળો બધું સારું કરશે. હાલતા થયા અને ઘરે આવી અને ઘરવાળીને કીધું મેઘવાળે, હા ભેળું આપણામાં હાંભળ્યું કહેતા, હવે તો આ નથી કહેતો, હવે ભોહડીયો વળી ગયો, હવે બેન બેન મીડ્યા કરવા ઘરવાળીઓને. હાંભળ્યું કે બોલો ક્યાં ગયો આપણો દીકરો? કે એ રહ્યો, બોલાવો. દીકરાને કીધું કે બેટા ગાડું જોડ, ફોઈને આ છ મહિનાનું અનાજ, છ મહિનાનું એના ઘરમાં હાલે એટલો રાશન અને રૂપિયા. તઈ પહેલા રાણી સાપ રૂપિયા હતા બાપુ, આ નતા કાગળિયા, મને ખબર નથી. વાહેથી ભાઈએ મોકલાવી દીધા ગાડા દાણાનો ભરીને કરિયાવર જે કઈ જોતું તું બેનને તમામ સામગ્રી, જેને કેવી કરિયાવર જ કહેવાય, આપી દીધો. બેન હજી બેન નહીં બે માણા ઘરે પૂગે એ પેલા ગાડું ભરાઈને આવ્યું કે ભાઈ કે ફૂઈ મારા બાપે મોકલ્યો છે મને, આ ગાડું ઉતારી લ્યો, આ તમને આ વાપરવાના આના, જેને કહેવાય પેલા રાજાશ્રીના કાવડિયા કહેતા, આ કાવડિયા. પણ આ બે માણસ મેઘવાળની પતિ પત્ની વાતો કરે છે કે હા બેડું, તમે તમારા દીકરાને ગાડામાં જે ભરીને દીધું તમારી બેનને, તમને શું લાગે તમારો દીકરો ગાડું લઈને આવ્યું છે પાછું કે ના ગાડું મૂકીને આવ્યું છે? ગાડું મૂકીને નહીં, બળદ ગાડું અને રાય હાથમાં લઈને ફરતો આમ આમ કરતો હોય તો માનજો કે મારો દીકરો આવે, નકર બીજો આવે નહીં કોઈ. ગાડું મૂકી દીધું, બળદ આપી દીધા. ફૂઈ આ ગાડું બળદ આ વસ્તુ તમને હક ઉપરવાળાએ દીધું છે ને અમે દઈશ, અમે નથી દેતા.
અને પાછો વળી ગયો. આપણે કીધું છે ને, કાયમ કોઈને તડકો નથી રહેતો બાપ, તડકો અને છાયા જીવનની માલકો આવે છે. ટૂંકમાં વાત, જ્યારે બાઈનો હગો ભાઈ પાછો થયો ત્યારે બાઈએ ભેહું દોઈ લીધી બધી અને પછી મોનો શેડો લીધો. પણ જીભ ન માને, જેથી મેઘવાળ પાછો થયો તેથી બેને ભેહું દોવાની બંધ કરી દીધી, અધોઈ કરી નાખી અને મોનો ઘૂંઘટો લઈને એટલું કીધું, બાપ તું વણા તમે વણકર નહીં નાતે નેડો, હે જોગડા હું તો તારા ગુણને રોવું. જોગડા નામ જોગડો હતો. આ આ વસ્તુ છે બાપ. બીજી વાત, અમારી આઈ નાગબાઈ, આઈ નાગબાઈ હિમાલય હાલતા થયા. તમે મોણિયા ગયા હશો, કદાચ નહીં ગયા હોય, ગયા હોય એ જોઈ લેજો. પહેલા નિવેદ મેઘવાળ દોનો દંપતીને સડે છે, પછી નાગબાઈને સડે આજની તારીખમાં. મોણિયા જાવ ને એ ઠાકોર સાહેબ પક્ષપાત નથી, દોનો દંપતી માના હામાં બેઠા છે મેઘવાળો. કારણ જ્યારે માતાજી હિમાલય હાલતા થયા, નાગબાઈ હિમાલય હાલતા થયા એટલે આપણે કહી છે ને સુકન, આપણે કહી છે ને હું તમે ઘેલ હામી મળી ગા મળી દીકરી મળીને કહી છે ને આજની તારીખમાં. તેથી મોણિયામાં પંદર દી પરણી થયા હતા અને મેઘવાળની દીકરી પરણીને આવી હતી અને કીધું કે માં હવે ઝટ કરો, તમે સકન સારા છે, મેઘવાળની દીકરી છે, આ હજી પરણીને આવી અને પંદર દી થયા છે, માથે ત્રાંબાની હેલ છે, તઈ પાણી ભરવા પાથરમાં જાતી, હવે ઘરમાં આવી ગયા નળ, પાથરમાં જાતી દીકરીઓ કે મેઘવાળની દીકરી છે, શકન સારા છે. એટલે માં તરત પાલખી બેહી ગયા, કારણ કે સામે પાણીની હેલ હતી, મેઘવાળની દીકરી હતી, અઢાર થી ઓગણીસ વર્ષની દીકરી હતી, પરણીને આવતી હતી અને પંદર દી થયા જ મોણિયામાં. દીકરીને એમ થયું જો મને શકન સમજી અને માતાજી જો હિમાલય જતા હોય તો આ બધા માટે શકન છે, પણ મારા માટે અપશુકન કહેવાય. હવે મારે મોણિયામાં હવે રહેવાય નહીં. આ દીકરી કીધું મનને લાડનો ઘૂમટો, મર્યાદા માથે હેલ, અને પોતાના વાહમાં જઈને એટલું કીધું કે સાંભળ્યું કે હા, કે માતાજી હિમાલય જાય છે કે હા, નથી રોકાતા. કે વાત તો સાચી, પણ કોઈ હું હામી મળી એને હેલ લઈ એટલે એને શકન ગણ્યા છે. હે મહેતર, હવે મારાથી રહેવાય નહીં, કારણ કે હું જો રહું તો મારા માટે અપશકન કહેવાય. હવે મારે રહેવાય નહીં, હવે મારે માતાજીની હારે વયું જવું છે. અને હવે એક કર, જો તારે જીવન જીવવું હોય તો મારા ભેળો હાલ, આવું જીવન જીવવાનો લાવો નહીં મળે મને તને. બીજ કે મોતી પરોવી દે તો પરોવી લે, આવો લાવો નહીં મળે. દીકરીની વાત સમજીને પુરુષ હાલતો થઈ ગયો. દોનો દંપતી આવી નાગબાઈના પગમાં પડી ગયા અને કીધું કે માં, તમે જો હિમાલય જાતા હોય તો હવે અમારા અહીંયા મોણિયામાં અમારે રહેવાય નહીં, માં અમે તારા ભેળા હાલી. એ હાલતા થયા, બરોબર હિમાલયની મધીમાં ગયા. હા, પેલા પુરુષે કીધું હેમાળા, પેલા તું મને ગળજે. બાઈ ના પાડી. કેટલી બાઈની સમજણ? એક મેઘવાળની દીકરીની અઢાર ઓગણીસ વર્ષની દીકરીની ઉંમર, એની સમજણ તમે વિચાર તો કરો, ખાનદાની એની કેટલી હશે. દીકરીને કીધું કે પુરુષ તમને હેમાળો નહીં ગળે. કેમ કે તમને હેમાળો કદાચ ગળી જાય તો પછી મને નહીં ગળે. કે કારણ શું? કે તમને હેમાળો ગળે તો હું વિધવા બની જાઉં, અને વિધવાને હેમાળો ગળતો નથી. કે હે પુરુષ તમે પાછળ રહ્યો, હવ પેલા હેમાલય તો મને ગળી જાય. હવ પેલા દીકરીના હાડ હોમાણા મેઘવાળની, પછી મેઘવાળના, અને છેલ્લે આય નાગબાઈ માના હાડ હોમાણા.
તાળીનો ગરગડાટ કરો.
આ ત્રણેય હેમાળામાં જેને કહેવાય કે હમાઈ ગયા.
વગાડો તાળી, વગાડો તાળી, વગાડો.
અને આજની તારીખમાં મોણિયા તમે જાઓ, દોનો દંપતીને પહેલા તમે નિવેદ કરો, નાળિયેર લઈ ગયા તો પહેલા એને વધેરો, પછી નાગબાઈને વધેરો. આજની તારીખમાં મિત્રો ઈ જગદંબા તમે કોઈ જેમ તેમ નથી મારા હાવત. મને ઘણા કહે છે ઠાકોર સાહેબ કે આ આ મને આ વસ્તુ ગમતી નથી, તમારા વિચાર છે ને એ જ મારા માટે નીચો. જાય થામું નથી જોતી મોગલ, તમારા વિચારો નીચા ઈ નીચો, તમારા વિચારો ઊંચા ઈ મોગલ પાસે મહાન છે બાપ.
વાહ ભાઈ વાહ.
હું આને ભાવને આવ્યો છું, આના ભાવને બીજા ઠાકોર સાહેબને બાપ કે ગાંધીનગરથી ઠાકોર સાહેબ આવ્યા. મિત્રો ઠાકોર સાહેબને મોગલે આશીર્વાદ દીધા છે, મોગલની સાક્ષી બેઠા છે બાપ, એનો તમારે બધાને વિજય ભાવ કરવાનો છે બાપ. બધા અધર આંગળી કરો બાપ, તો મને ખમા તમને ધન્ય ને પાત્રો છે બાપ, રયત ધન્ય છે તમને. ઠાકોર સાહેબની જરૂર છે બાપ, મને વિશ્વાસ છે ઠાકોર સાહેબને ટિકિટ મળશે ને અને વિજય મોગલ કરશે, મને પૂરો પૂરો વિશ્વાસ છે. ઠાકોર સાહેબ તો એમ કે છે બાપુ મારે તો સેવા કરવી છે, આજની તારીખમાં સેવા કરે છે, આપ જાણો છો મિત્રો. આવા પરિવારની જરૂર છે. વિચાર તો કરો તમે. આ આ ઠાકોર સાહેબના બે દીથી ફોન આવે છે, બાપુ કાલે કીધું ઠાકોર સાહેબ વરસાદની